હેલો ફ્રેન્ડ, આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ Cook With Rushitaમાં. ઉનાળાની ગરમીમાં જો ઠંડી ઠંડી સોડા અને શરબત ઘરે જ મળી જાય તો કોને ના ગમે? આજે આપણે બનાવીશું કાચી કેરીની સોડા અને કાચી કેરીનું શરબત, એ પણ ઘરે જ સાવ સહેલી રીતે. ઉનાળાની ગરમીમાં ઠંડકની સાથે સાથે રિફ્રેશિંગ કરતું આ શરબત સૌને ખૂબ જ પસંદ આવે છે. તો ચાલો શરૂ કરીએ કાચી કેરીની સોડા અને શરબત બનાવવાનું.
આજે આપણે બનાવીશું કાચી કેરીનું શરબત. એના માટે મેં અહીંયા કાચી કેરી લીધી છે. એને આવી રીતે હું છાલ ઉતારી દઈશ. અહીંયા આપણી છાલ ઉતરી ગઈ છે. ત્યારબાદ હું એને નાના નાના ટુકડા કરી લઈશ. કાચી કેરીનું શરબત બનાવવા માટે મેં અહીંયા કેરી લીધી છે, કાચી કેરી લીધી છે અને ઝીણી ઝીણી કાપી નાખી છે છાલ ઉતારીને. અહીંયા મેં 2થી 3 વાર ધોઈને ફુદીનાના પાન લીધા છે, એકદમ સાફ કરીને લેવાના છે. 50 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, 5થી 6 આઈસ ક્યુબ લીધા છે અને થોડું આદું લીધું છે. હવે આપણે આ બધી વસ્તુને એક મિક્સર જારમાં એડ કરીને આપણે એક પ્યુરી બનાવી લઈશું. તો અહીંયા હું કાચી કેરી એડ કરું છું, ત્યારબાદ ફુદીનાના પાન એડ કરીશ. હવે હું એમાં સુગર એડ કરી દઈશ, આઈસ ક્યુબ એડ કરી દઈશ, આદું નાખી દઈશ અને ઢાંકણું પેક કરીને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું સારી રીતે. અહીંયા આપણી પ્યુરી સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. હવે આને હું એક છાયણીની મદદથી છાળી લઈશ. અહીંયા મેં એક બાઉલ લીધો છે, એના ઉપર આવી રીતે છાવણી રાખી અને હું આ બધાને છાળી લઈશ. છાળવાથી જે એના મોટા મોટા ટુકડા હોય છે એ નીકળી જાય છે. તમે આને છાળ્યા વિના પણ લઈ શકો છો. તો એકદમ ફાઇન એવી પીસી લેવાની છે. આમાંથી જ આપણે સોડા બનાવતા પણ શીખીશું, એટલા માટે હું થોડી પ્યુરી સાઈડમાં કરી.